નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. ઘણા લોકો મને કહેતા, ગોપાલભાઈ એકાદી ફરાળી રેસીપી આપો. એટલે આજ મને છે ને મારા બે મિત્રો મળી ગયા છે, એ કે એકાદી ફરાળી બટેટા, એ પાછો શ્રાવણ મહિનો રહે છે, તો હું કઈ રીતે જે ફરાળી બટેટા બનાવું છું ને એ આજ તમને બતાવવાનો છું. શ્રાવણ મહિનાની અંદર જો આપણે લઈ લીધા છે સિંગદાણા, ચાલુ વરસાદમાં પ્રોગ્રામ છે, સિંગદાણા લઈ લીધા છે 10 ગ્રામ આપણે લીધા છે તીખા, 25 ગ્રામ જેવા મરચાં લીધા છે. આમાં તીખા મરચાં છે, મોળા મરચાં છે, આદુ 2 ઇંચ જેટલું લીધું છે. જો સિંગદાણા 100 ગ્રામ છે, કાજુ 50 ગ્રામ છે. હવે આપણે બનાવીએ ફરાળી બટેટા. જો આપણે બટેટા છે ને એકદમ મીડિયમ સાઇઝ લીધા છે અને પહેલાં પાણીથી આપણે ધોઈ નાખવાના છે. જો કેટલો મેલ નીકળે તેમ જો એટલા મેલા હોય છે, એકદમ સરસ રીતે સાફ થઈ જાય ને પછી આપણે બટેટા બાફવા મૂકી દઈએ. જો અંદર આપણે 10 ગ્રામ તીખા નાખી દીધા છે, બરોબર. આની અંદર આપણે આદુના ટુકડા નાખી દઈશું. ત્યારબાદ અંદર આપણા મરચાં તીખા અને મોળા બે લીધેલા છે, તમે જોઈ શકો છો, બરોબર. અને હવે એની અંદર આપણે કોથમરી નાખવાની છે. જે લોકો ફરાળમાં લીલા ધાણા ન ખાતા હોય ને ભાઈ, એ ન નાખતા, બરોબર. જો આપણે કોથમરી નાખી દીધી. હવે આને મિક્સરમાં ક્રશ કરી નાખવાનું છે એકદમ થોડુંક. કાજુ અને સિંગદાણા લઈ લીધા છે અને મિક્સરમાં આપણે ક્રશ કરી લેવાના. તો બટેટા છે ને ભાઈ, આપણે બાફા મેકી દીધા છે, પરફેક્ટ બોઇલ થઈ ગયા છે. જો ફર્સ્ટ ક્લાસ. હવે આપણે ઉતારીને ફોલી નાખીએ અને પછી બનાવીએ ફરાળી બટેટા. જો ભાઈ, હવે આપણે જો તેલ નાખી દઈએ, શુદ્ધ સિંગ તેલ. પ્રિયતકા ગામની બાજુમાં સેઢાવદર ગામ છે, ખોડલ ઓઇલ મિલમાંથી આ સિંગ તેલ આપણે લાવ્યા છે. વસ્તુ સારી આવે છે. આપણે કોઈ પાર્ટનરશીપ નથી રાખી એની હારે કે તમે મારી જાહેરાત કરો, પણ વસ્તુ સારી આવે છે એટલે હું તમને કહું છું. જે કોથમરી, મરચાં, આદુ એની પેસ્ટ નાખી દેવાની છે. આપણે મિક્સરમાં ક્રશ કરીને આની અંદર આપણે શેરડિયા મરચાં નાખ્યા છે, મોળા મરચાં નાખ્યા, આદુનો ટુકડો, કોથમરી અને સિંગદાણા તમારે આની અંદર નાખવા હોય ને તો પણ નાખી શકાય. અને હવે થોડુંક આપણે પાણી ઉમેરશું. અડધો ગ્લાસ આપણે પાણી ઉમેર્યું.
હવે એકદમ ધીમા તાપે આ ગ્રેવીને સડવા દેવાની છે, કેમ કે આની અંદર આપણે ઓલરેડી તીખા નાખેલા છે 10 ગ્રામ મરચાં, આદુ અને કોથમરી. આ બધી વસ્તુ નાખીને આપણે આની અંદર છે ને ભાઈ સડવા દેવાની છે. પછી આપણે જે કાજુ અને શિંગદાણાની ગ્રેવી કરી છે ને એ પણ નાખવાની છે. અને આ તમે ફરાળી બટેટા ખાશો ભાઈ, મોજ પડી જશે. જો આપણે કાજુ અને શિંગદાણા છે ને આ રીતે રાખ્યા છે, સાવ દળી નથી નાખવાનું. અને તમારા જે બટેટું છે ને એની માથે એકદમ દાણો બતાવો. જો દાણા અને કાજુનો ભૂકો નાખ્યો ને તેને એકદમ આ રીતે સેટ કરી લઈએ. એક દૂધ અને કાજુમાં આપણે બટેટા બનાવીએ છીએ. કોઈ ક્યારેક સમય હશે ત્યારે તમને એની રેસીપી હું આપીશ. એકદમ ક્રીમી બટેટા. જો હવે આપણે અંદર નાખી દઈએ થોડુંક પાણી. જો હવે આપણા બટેટાની ગ્રેવી એકદમ પાકી ગઈ છે. જુઓ તમે, એકદમ છે ને ભાઈ દૂધ જેવી થઈ જાય છે આમ જો. હવે આની અંદર આપણે બટેટા નાખી દેવાના છે. એકદમ આપણે ભાવનગરમાં મિની બટેટા મળે ને એ આપણે લીધેલા છે. જોવો તમે, વાય વાય. અને આ બટેટા તમે ખાવ, આ તમને કંઈ માર્કેટમાં ન મળે. આ બધી રેસીપી આપણી પોતાની છે. આની અંદર આપણે મરી નાખ્યા છે. અને આ ગ્રેવી અને આ બટેટું તમે ટેસ્ટ કરશો ને એટલે તમને મોજ આવી જશે. અને જે લોકો ફરાળમાં લીલા ધાણા ન ખાતા હોય ને એ આની અંદર લીલા ધાણા ન નાખે. બાકી આ જે કલર આવ્યો છે ને લીલા ધાણા અને મરચાંનો જ આવ્યો છે. અને કાળી કાળી તમને કોક કોક ઓલું બતાવી છે, એ આપણે 10 ગ્રામ મરી નાખ્યા છે ને તેનું છે. બાકી કાજુ અને શિંગદાણા. એ આપણે એક છે ને ભાઈ કાજુની ગ્રેવીવાળા બટેટા બનાવીએ છીએ, એ આખા દૂધમાં બને છે. એ કોઈને રેસીપી જોતી હોય ને તો મને કોમેન્ટ કરજો, આપણે આપશું. તો હવે આવી ગયા લીલા ધાણા, એકદમ જોરદાર આપણા બટેટા કમ્પ્લીટ થઈ ગયા છે. જો ભાઈ ભાઈ, મજા આવી જાય તમને આ બટેટા ખાવાની. અને ગરમમાં ગરમ અમારે સર્વ કરવાના છે ફરાળી બટેટા. અને આજે અમારે મારે છે ને ભાઈ ખાવામાં એ ભાવનગરના એક સરસ મજાના હસ્તી છે, બરોબર? બટેટા જેવા જ છે. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે તમે ગોપાલભાઈ નકરા બટેટા જ મેકો. અરે ભાઈ, કોમેન્ટ કરી કરીને થાકી જાય ને તારે હું આ ફરાળી રેસીપી મેકું છું, બરોબર? ઘણા બધા ફરાળી માગે છે રેસીપી. હવે ફરાળી રેસીપી બટેટું આવે જ છે, અને કાં પછી રાજગરાની આઈટમ તમારે બનાવવી પડે. એટલે પછી આજે મેં ફરાળી બટેટા બનાવી નાખ્યા છે. શ્રાવણ મહિનામાં એક જ રેસીપી છે ફરાળી. ચાલો ટેસ્ટ કરીએ. તો આપણા માટે ફરાળી બટેટા આવી ગયા છે, હવે ટેસ્ટિંગ કરીએ. જોવો તમે.
એલા ઉભા રહ્યો, ઉભા રહ્યો ગોપાલભાઈ, મને તો તમે લીધો ને.
હા લે લે, આવો આવો જાની ભાઈ. જો આ હસ્તી છે અમારા ભાવનગરના.
હવે જલ્દી ખાઈએ આપણે.
ખાઈએ ખાઈએ, હાલો આખો હો.
અરે વાર ચેર્સ ચેર્સ નહીં કરવાનું.
હારો.
ઓહો.
હવે આપણે સર્ચ કરશું. આખું લેવાનું, અડધું નહીં.
ઉભા રહ્યો, કયું લઉં?
અરે જે મોજ આવે.
રેડી?
રેડી. આ મજા છે.
અલગ રણ. હાલો તઈ.
રેસીપી સારી લાગે ને તો વધુ વધુ શેર કરજો અને મારા વાલા ઘરે એકવાર બનાવીને ટેસ્ટ કરજો, મજા પડી જશે. કેમ પણ? હાલો હાલો હાલો, ખાઈ જ લેવા ભાઈ.